જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ. સચ્ચિદાનંદ ભગવાનની જય.
જય.
સંશય અંદર પડ્યા છે એના માટે બધું જગત દુઃખરૂપ છે. ભ્રાંતિઓ અને ભેદ તૂટ્યા નથી એને પરમાત્મા ગોતવાનો ચાલુ રહે છે. નહીતર વાત શું છે કે શા માટે આપણે કઈ સ્થિતિ કહેવાય, પરમાત્મા કેવો છે અને કેમ દ્વૈત ભાવમાં જતું રહેવાય છે કે નવા જન્મો મરણ કેમ થાય છે, કે આ બધા પ્રશ્નો ઊભા થાય. પણ જ્યાં સુધી આપણે પોતાને પોતે માન્યા નહીં, જેને ગોતું છું એ પોતે છું એવું માન્યા નહીં, એના કારણે સંશયો રહ્યા ને. સત્સંગથી ધીરે ધીરે ટેવ કોને પાડવી પડે? શાંત થવાની, નિર્ભય થવાની, અજ્ઞાન કાઢવાની. ધીરે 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 સત્સંગની ટેવ કોને પાડવી પડે? જે ના માન્યો એને. આપણે જેવી રીતે માની લઈએ છીએ કે હું રમણભાઈ છું, તો પૂછવામાં આવે તમે રમણભાઈ છો કે હા, તમે તમને મળી ગયા છો કે ખોવરણો જ નથી? ખોવરણો હોય તો હું ગોતું ને. અને મેં આપણે કહીએ કે તમે તમને ગોતી લો, રમણભાઈ તમે તમને ગોતો, પણ હું જ છું કેવી રીતે ગોતું? હું ના આવું તો મને ગોતું. તો પોતે સાક્ષાત ચેતન છે અને બીજું બધું જૂઠું છે. એ અધ્યાસથી અહંકારમાં જોઈ જોઈ માની માનીને અધ્યારોપ કરી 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 એને જાડું રાંધવું બનાવી દીધું આપણે. એને એની અંદર બધું સત્સંગની ધીરે ધીરે ટેવ પડી જશે એટલે પરિણામ આવશે, અવસ્થાઓ બદલાશે. કેવી અવસ્થા બદલવી છે? ચિત્ત જ્યાં જાય જ નહીં ક્યાંય દ્વૈતમાં, તો એવી કોને બદલવી છે? હજુ શંકા શંકા પડી છે એને બદલવી છે. ચિત્ત દ્વૈતમાં જાય જ નહીં તો ચિત્ત છે તમારે, તમે જ છો પોતે. અળગો થઈને ગોતે સ્વયં પોતે, મંદિરમાં ગોતે, મસ્જિદમાં ગોતે, કાબા કૈલાસમાં જાય, તો પરિણામી અવસ્થાની અંદરથી બહાર નીકળતા નથી કે જ્યાં સતત પરિણામો આવે છે, એકનું બે બને છે, બીજું દેખાય છે, બીજું છે એવું માનીએ છીએ.
જ્યાં ભાઈ ઘણી વખત કહે છે પ્રમાતા શબ્દ વાપરે છે એટલે જીવાત્મા, જીવાત્માની દશા છે ને એ પરિવર્તન વાળી દશા છે, બધું પરિવર્તન જ થાય છે જીવાત્માની દશામાં. અને અપરિવર્તનની દશા છે એ પોતાની છે, આત્માની. તો જીવાત્મા ક્યારથી? કે જ્યારે જીવાત્મા માન્યો ત્યારથી નક્કી કરી નાખ્યો છે ફીટ, એટલે મનને માનો એટલે મન ચાલુ, જેના ઉપર દ્રષ્ટિ કરો એ વસ્તુ હાજર હાજર ચાલુ થઈ જાય છે, અજ્ઞાને હાજર ચાલુ ચાલુ થઈ જાય છે. એવી એક નોખી દશામાં જતા રહીએ આપણે કે જ્યાં પરિવર્તન છે જ નહીં કોઈ, એમાં લડાઈ નથી, કજિયા નથી, કંકાસ નથી, વધતા નથી, ઘટતા નથી, ઉંમર સિત્તેર પંચોતેરની થઈ એવું નથી, જન્મે નથી. તો આ બધું કેને છે લડાઈ, કજિયા, કંકાસ, દુઃખ? જેને એના બહુ વિચાર આવે છે એને. છે જ નહીં તો વિચાર આવે જ નહીં. મેં સપનામાં વીસ હજાર રૂપિયા આપ્યા હતા, મને આપી દો સગરામ બાપા, મજા નહીં આવે. તો સગરામ બાપા તો કહે છે કે ભાઈ તમને સપનું આવ્યું હતું, અને ખોટું હોય, સપનામાં સાચા ના હોય, પણ હું સપનાને સાચું જ માનવું છે, મારે લાવો વીસ હજાર રૂપિયા મારા. સપનું આપણે સાચું જ માનવું છે તો પછી એનો ઝઘડો ચાલુ જ રહેવાનો છે. વિચાર બહુ આવે છે તો જ્યાં વિચાર ઉઠ્યો ત્યાં આપણે આપણી પોતાની સ્થિતિ છોડી દીધી. શરૂઆત ક્યાંથી થાય છે? વિચારથી. અને વિચાર આવે છે એટલે દ્વૈતો ચાલુ થાય છે, જીવ ભાવ આવે છે. શરૂઆત આપણી બેપણાની દ્વૈતોની ક્યાંથી ચાલુ થાય છે? કે નિર્વિચારમાં કાંઈ નથી, વિચારની શરૂઆત થઈ. અને વિચાર કેમ આવે છે? તો અંદર બીજ રોપાયેલું છે નોખું બીજું, કે એ બીજો બધા ઉગતા હોય એવું બીજ જીવાત્મામાં, પ્રમાતામાં. પરમાત્મામાં કોઈ બીજ નથી, પ્રમાતામાં બીજ થઈ જાય જીવાત્મામાં બધા. અને બીજ આવે છે એટલે દ્વૈતનું બીજ એમાં રોપાયેલું છે, નોખી દશામાં જતા રહીએ છીએ તરત વિચારના કારણે. તો વિચાર કયો કરવાનો? બ્રહ્મ ભાવનો વિચાર કરવાનો, પરમાત્માનો વિચાર કરવાનો. જેને બહુ વિચાર આવે છે, નોખી દશામાં જતા રહે છે, નોખી શેરીમાં પહેરી જાઓ છો તો પછી અહીંયા મંદિર હાથ ના આવે. ત્યાં મંદિર જ નથી, ત્યાં બધા કજિયા કંકાસ જ છે. પરમાત્માનો પરિચય પામવાનો હોય આપણે તો આપણે નોખા રખડવાનું થયું ને, વિચારના કારણે કજિયા, દુઃખ ને હું પણ મારા પણ. તો દુઃખનું કારણ એ છે કે પોતાને આત્મીયતા રાખી નહીં ને અનાત્મા સાથે આત્મીયતા કરી નાખી આપણે.
આત્મા સાથે આત્મીયતા, મમતા, પ્રેમ એ રાખવાનો છે, બીજી મમતાઓ છોડવાની છે. બીજા બધા પ્રેમો હશે તો પરમાત્મા પ્રેમ રૂપે પ્રગટ નહીં થાય, કારણ કે એને ખાલી જગ્યા જોવે છે. હૃદયની અંદર ખાલીપો હોય અને બધું કઈ ભર્યું ના હોય તો પરમાત્મા પ્રગટ થઈ શકે. સહેજ પર ભર્યું હોય છે તો એ પ્રેમ એવો છે કે પ્રગટ નથી થઈ શકતો. ઊંઘમાં એ ભાવ નથી રહેતો, દ્વિતીય ભાવ કે કાંઈ નથી રહેતું, પણ બીજ રહે છે અજ્ઞાન. અજ્ઞાનમાં બધું લય થાય છે. મન, બુદ્ધિ, ચિત્ત, અહંકાર, એનો મતલબ એ છે કે મન, બુદ્ધિ, ચિત્ત, અહંકાર કરતા અજ્ઞાન સૂક્ષ્મ છે અને અજ્ઞાન એને હચવે છે. તો એ અધિષ્ઠાન કોણ છે અજ્ઞાનનું? અજ્ઞાન અધિષ્ઠાન છે બધું દ્વૈત ભાવનું, જીવનું. તો જે ભાવ ઊંઘમાં નથી રહેતો, દ્વિતીય ભાવ, પણ એમાંથી તો પાછો ઊભો થાય છે, કારણ કે સંસ્કાર તો અવિદ્યાનો પડ્યો છે ને મોય, અજ્ઞાનનો. જ્ઞાનથી ના રે, ઊંઘથી ના રે, પણ જ્ઞાનમાં જાગ્રત અવસ્થા હોય છતાંય ઊંઘ જેવી ભૂમિકા હોય. ઊંઘમાં જેમ પરિવર્તન નથી આવતું એવી રીતે જાગ્રતમાં પરિવર્તન નથી આવતું તો કહેવાય કે અનુભવ થયો. ઊંઘમાં બીજું કાંઈ નથી તો જાગ્રતમાં બીજું કાંઈ નથી એવું જણાય છે. ઊંઘમાં પરમ શાંતિ છે તો જાગ્રતમાં એનાથી એ પરમ શાંતિ જણાય છે આપણને. ના જણાતી હોય એના માટે ડખો છે. કેમ ના જણાય? કે પરમાત્માને ના પ્રેમને આપણે દાખલ થવા દીધો નહીં. લોઢાનું એવું કવચ પહેરીને બેઠા છીએ ને, દરવાજો એવો મોટું તાળું મારી દીધું છે, પરમાત્મા પહેરી જ ના શકે આપણી અંદર. તો જેટલું જેટલું પરિવર્તન પામે છે એવી દશાની સામે મોઢું કરવાનું નથી, શક્ય કરવાનું નથી. એ બાજુ જીવ ભાવ બાજુ છે જ નહીં. સૂક્ષ્મમાં જો માન્યો કે અવિદ્યા છે, માયા છે અને જીવ છે, તો એને ભટકવાનું છે. એક અખંડ પરમાત્મા વસ્તુમાં ધ્યાન રાખી અને બધું ન્યુટ્રલ ગિયરમાં કર્મો થતા જાય, કરવાના ના આવે. પરમાત્મા કોઈ દાડો કઈ કરતો જ નથી. આવી દશા હોય કે પરિવર્તનનો છોટો, પરિવર્તન દ્વૈત ભાવ કશું પોતાના દાખલ ના થતું હોય, નિતાંત ભાવ, કાયમ, ટેમ્પરરી નહીં. બહારથી નાટક થતું હોય ને પણ અંદર એક ભાવ હોય કે હું તો આત્મા છું, એના સિવાય બીજું કાંઈ નથી.
ચમચી લઈને જન્મ્યા હોઈએ હોનાની અને પચીસ કરોડના માલિક હોઈએ કે પાંચસો કરોડના, રાહુલ ગાંધીની જેમ, તો એનો ભાવ તો કાયમ રહેશે કે નહીં કે હું પૈસા વાળો છું? તો પૈસા વાળો છું એનો અખંડ ભાવ થાય છે, હું મનુષ્ય છું એનો અખંડ ભાવ થાય છે, હું સંન્યાસી છું એનો એક મસ્ત મોટો ભાવ થાય છે, પણ હું પરમાત્મા છું એનો ભાવ નથી થતો. આપણો અંદર એક ધારા નથી થતી, ધારા, દિવ્ય ધારા, અલૌકિક ધારા થવી જોઈએ. તો એ આપણને ભૂલા પાડે છે. આ માયાના ખેલમાં બધા ભટકવાનું ચાલુ છે એટલા માટે. તો વિવેક કરવાનો, વિવેક કરવાનો એટલે શું કે જ્યાં બે આવતું હોય બે પણ એના બદલે બે પણ પહેવા નહીં દેવાનું, એક પણ આમ રહેવાનું, એ વિવેક કરવાનો. દ્વૈતનું જ્ઞાન આવતું હોય તો તરત એને ઉડાડી દેવાનું અને અદ્વૈતમાં રહેવાનું, એ વિવેક. પણ બ્રહ્મને વિવેક કરવાનો આવતો નથી. કેમ કે તમે જાગ્યા એટલે સ્વપ્ન ખોટું છે એનો વિવેક કરવાની જરૂર છે? ઉડી જ જાય છે સપનું. વિવેક કરવાનો છે ને એ એ બધું નિહાળના ભણતરના પગથિયા છે, એવું છે બધું. જ્યાં સુધી આપણો જે ગમતો આપણો આત્મીય આત્મીયતા એક સાથે જ રહે અને એક સાથે થાય જ નહીં. થતી હોય તો એ જીવાત્મા કરે આત્મીયતા. ખાવા સાથે, વ્યક્તિઓ સાથે, શાસ્ત્ર સાથે, ગુરુ સાથે આત્મીયતા કદી એ ના થાય. પરમાત્મા સિવાય આત્મીયતા થાય નહીં. તો જ્યાં સુધી પોતાની આત્મીય આત્મીય છે એની અંદર આપણું એકપણું ના બને ત્યાં સુધી પ્રેમ પ્રગટ નથી થતો. પ્રેમ અને જેટલું જેટલું ના ગમતું છે એની ઉપેક્ષા નથી કરી શકતા. આત્મીયતા પરમાત્મામાં નથી હોતી તો લલચાઈ જઈએ ગમે ત્યારે. જ્ઞાનની અનુકૂળ પ્રવૃત્તિઓ છે કે નહીં, પ્રતિકૂળ પ્રવૃત્તિ હોય તો એને આપણે દૂર કરીએ છીએ કે નહીં, તો એ વિવેક, એ જ નિધિધ્યાસન. ફરી ફરી અને બહાર નીકળી જઈએ અને પાછા ઘરમાં આવીને બેસી જઈએ આપણે, એ ખબર રાખવાની. છોકરું જેમ બે વરસનું હોય જતું રહે, પાછું આગળથી ગાય કે કૂતરું આવતું હોય તો દોડી પાછું મુઠ્ઠી વાળીને પોતાના ઘરમાં જતું રહે. બે ચાર પાંચ ફૂટમાં રમતું હોય, રમે છોકર મતમાં તો. તો ધીરે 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 સત્સંગથી ટેવ પડે છે. તો હવે ક્યાં સુધી ટેવ પાડવાની? પડી જઈ ટેવ એમ કહેવાનું હવે તો. અને પછી ફાંકો બદલાઈ જાય, પરમાત્માનો ફાંકો જ અલગ છે. બાદશાહથી બાદશાહ છે એવા તો કેટલાય રાષ્ટ્રપતિઓ કેટલાય માંધાતાઓ બધા એની અંદર ગરબાઈ જાય.
કિશ્તી કા રૂપ ભી બદલ જાય, કિનારા ભી બદલ જાય. પણ જ્યાં સુધી દ્વૈત છે, પરિણામ પામતી વસ્તુઓને સાચી માની છે, પરિણામી અવસ્થાની ને એની અવસ્થામાં રહેવું છે, તો પછી ભેંસના શેકડા ભેંસને ભારે. સંતો બૂમ પાડી પાડી કહે છે ખોટું પકડ્યું, શાસ્ત્રો કહે છે અને છતાંય માનવું નથી. હું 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 આજ સાચું, દેખાય છે એ સાચું, સંભળાય છે એ સાચું. નિત્ય બ્રહ્મ સ્વરૂપમાં એક અવિરત ધારા, એક પ્રસન્નતાની આમ નિત્ય મોજ, એવી રીતે ભૂમિકા મોજની હોય કે પછી એમાં ચિત્તને સ્થિર કરવાનું આવતું જ નથી. ચિત્તને બીતને બધું ઉડી જાય. પણ જ્યાં સુધી જીવાત્માની અવસ્થા છે તો ત્યાં કદાચ કઈ જોઈએ નહીં, સાંભળીએ નહીં, સ્થિર રહીએ, મૌનમાં રહીએ, કનખલમાં જઈએ, ધ્યાનમાં બેહીએ, સમાધિમાં જઈએ તો ખાલી આનંદ મળશે, પ્રેમ પ્રગટ નહીં થાય પરમાત્માનો. કોને? જીવ દશામાંથી એ ગાંઠ તૂટી ના હોય એના માટે આનંદ તો મળશે સમાધિથી. અને હમણાં પૂછતા હતા કે ધ્યાન આ બધું કરવું જોઈએ કે નહીં, એનો શું લાભ? તો ધ્યાન કરવાનું, સમાધિમાં બેસવાનું, નિધિધ્યાસન કરવાનું, એ આનંદ મળે છે સ્થિરતાનો. પણ કેવળ આનંદ મળશે, પરમાનંદ નહીં મળે. સચ્ચિદાનંદ ભગવાનની જય.
સરસ.